ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે નસીબનો ખેલ છે.
નસીબ.
જો આ ફુગામાં અમે સીઠિયું લખી અને અંદર રાખી દીધી છે. હવે જે માણસને જે ફુગો ફોડવો હોય ને એ આપવામાં આવશે. તમને બે બે રાઉન્ડ આવશે. કેટલા?
બે બે.
હા, અને એમાં જે સીઠીમાં વસ્તુ નીકળશે એ તમને મળશે. રેડી?
Ready ready.
હવે પૈસા હોતા 10,000નું ઇનામ પણ એમાં છે.
પૈસા હોતી. આમાં?
હા, તમારે જે લેવો એ ફુગો લઈ લેવાનો, એવું નહીં કે આજ તમને દેવાનો છે.
હે?
હા, તો ભૂરાભાઈ પહેલો જ ફુગો તમારે જે લેવો એ લઈ લો.
ભર્યો તો હું પેલા બદલાઈ લઉં.
હા, અને એને તમારે ફોડવાનો છે, અંદરથી જે નીકળે એ તમારું. હા,
લે, ઓલો આપણે જોઈએ તારું મંતર તો.
અહીંયા ગયું તું?
હા.
તો આ ફોડવો.
હા, તે ફોડ.
ફોડો, હાલો.
ચીઠી ક્યાં?
સીટી ક્યાં મળી સીટી?
હા, ભરી ગયો.
હા હા.
અરે ઉભા ગયો.
ખોલો ખોલો.
ખોલો, શું લખેલું હે?
શું છે?
પેલા જ મને એકને જોવું જોવું થાય.
હે?
10,000 રૂપિયા.
હે?
ડુંગળી.
ડુંગળી હે, મેં કીધું 10,000 રૂપિયા હે.
એ જો મેં તો ભૂરાભાઈને ડુંગળી નીકળી છે. આલ્યો ભૂરાભાઈ, આ તમારે ખાવાની છે. હવે જોજો એને.
ભાગશાળી એમ છે હો ભાઈ.
હે?
હા હો.
હે?
પેલા ડુંગળીનો દડો.
એમ નહીં, ડુંગળી ડારિયા નો રખે?
ના, નકરી ડુંગળી જ છે.
ખાઓ ભાઈ, કેવા છે તમારા ભાઈ?
ભાગશાળી કહેવાય યાર. હજી એક રાઉન્ડ આવશે ને સાહેબ?
હારું પણ
હજી એમનો એક રાઉન્ડ.
બીજા રાઉન્ડમાં મરસું લઈ લેજો.
એટલે એમ નહીં, આ ડુંગળી અત્યારે ને અત્યારે ખાવાની?
હા,
હા હા, દાબી દે દાબી દે.
ભૂત ભલે તો હોય ને તો વયું જાય એટલે.
સેલે સેલે બે હારે ખાઈ જાવ તો.
ના ના.
અત્યારે ખાઈ જાઓ ને.
તો મિત્રો ભૂરાભાઈને ડુંગળી નીકળી ને ભૂરાભાઈ ડુંગળી મીંડા હે ખાવા. તમે જોઈ શકો છો લાઈવમાં.
હા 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 હા.
હજી તો એક આ આવડો આ લઈ લે ને તો કામ પૂરું થાય.
હજી મિત્રો જો આમાં મરચું છે, કાચું ભૂંગળું છે, ચોકલેટ છે, વેફર છે. તો બીજો રાઉન્ડ લેશે અમારા આ સાહેબનું નામ શું છે?
દિનેશભાઈ.
દિનેશભાઈ.
જેને પે લઈ લો દડો કયો
જી લેવો એ એક ફુગો તમે લઈ શકો છો.
મોટો જ લેવાય ને એમાં કઈક ના.
અરે જાય, શું નીકળ્યું?
ફૂટી. અરે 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 અરે, ઉભા જ રહ્યો, ઉભા જ રહ્યો.
ફોરો.
આ તેમ નાખી ઓલી હે ને.
હા હા, ઈ.
બે નથી ને?
હા, એ તો
ના ના,
ના ના ના,
ના ના, એક જ, એક
એક જ નીકળશે.
ઈ જ નકરી હોય ને.
જ.
10,000 રૂપિયા.
મરચું મરચું.
એટલે મરચું હે?
હે? શું છે?
મરચું તો
દિનેશભાઈ મોટો દાબા.
હા,
આયા
ખાઓ બે ખાઓ.
જો મેં તો અમારા દિનેશભાઈને મરચું નીકળ્યું.
જાગો.
તો આ તો પણ વાંધો નથી આવ્યો.
અને
ભાગ શેરી હારા હો ભાઈ.
હા, જે હતું એ લઈ લીધું.
બે કામ સારું કાઢી ગયા.
હવે ને
કાંઈ વાંધો નહીં, જે ભાઈ બોલ્યા છે
જો મિત્રો, હજી ઇનામ ઘણા છે, 10,000 છે, વેફર, સોડા.
ઉતાવળ રાખો ને,
મરચું પણ
બે બુકડા મારી દો ને, વાર હું લાગે આઈએ હાલે.
ભાબદન મારી દો અહીંયા, ભાબદન મારી દો ભાઈ.
મારી જાને
હા એમ.
હા બસ હાલ,
આનો પેલો વારો તો ન ખૂટે, મારે કેમ ખૂટવાનું?
મારા
હાલો લ્યો,
હા
ડુંગળી મોટી હતી,
મૂક દે મોટા.
મેક દો, ઉભા રહ્યો.
મેં કયો બે એક હારે.
હા એમ,
આઈએ
હા એમ.
હા એમ, બરાબર મેક દો.
મૂક દે પૂરા ભાઈ.
ડારિયા રખાય.
બે ભાઈ બહુ જોર કરે હો.
હા,
તો ચાલો દુલારામભાઈ, તમે એક ફુગો લઈ લ્યો હવે.
હા કર્યો
તમારે આ બે એમ તો સારું સારું ખેંચી ગયા છે.
હા, જામો પાડી દીધો.
ડીટિયા હોય પોગાડી દીધું આપણે, ડીટિયા હોય દી
અરે વાહ,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ કરી નાખો ને તોય ફૂટ જાય.
હા બસ,
હા બસ, હા એમ.
બરાબર ભાઈ, એમ ફૂટે એમ ફૂટે.
હવે એમાંથી કાઢો, એમાંથી
હવે જો ને, આમાંથી આપણે કાઢ લેવી.
કાંઈ વાંધો નહીં. જો આર્ય ઈ છે.
હે,
છે
કાચું ભૂંગળું આવી જાય.
1 2 3 4 5.
બે સીટે નથી
સોડા,
હા હા હા,
મુક મુક મુક,
સોડા,
હે
જો ભાઈ,
સોડા આવી તમારે.
હા, કાંઈ વાંધો નહીં.
આમાં જોઈ જાઓ ભાઈ.
હાલો દુલારામભાઈ સોડા લઈ ગયા છે.
સોડા જાય.
હજી
અને ચાલો મિત્રો, હવે અમારા ડોલીભાઈ એક ફુગો લઈ લેશે.
આને કેમ કોઈને હટતું
નાનો હતો ને.
એવું હે?
હા હા, સીટી ગયા છે.
લઈ લે લે હવે તું.
જો અહીંયા ઉડી ગઈ, જો આ રે, એ આ રે, આ જો.
હા, એ રે, ખોલો ખોલો ખોલો, તમે ખોલો.
હા,
હવે
કાસું ભૂંગળું છે તમારા ભાગમાં.
હે,
ડોલીભાઈને શું નીકળે છે?
એ જે ભાગમાં છે નીકળશે.
મોટી સીટી છે, સારું નીકળશે.
હા, કાચું ભૂંગળું, કાચું ભૂંગળું,
જો ભોગડો.
કાચું ભૂંગળું,
વાહ વાહ.
હા હા હા,
કાચું ભૂંગળું. હાલો ડોલીભાઈ, તમે કાચું ભૂંગળું લઈ લ્યો અને કકડાટી મરવી દો.
મજા આવે ને?
ભૂરાભાઈ, તમારે બીજો રાઉન્ડ આવશો
બીજું આવી ગયો તો આ ના ખૂટ્યું.
અને એમાં કદાચ તમારે 10,000 આવે. હવે વસ્તુ બધી સારી છે.
હે
હા હો, હવે
હા
તો હું આટલું એને હાર્યા કાઢ.
નથી વાંધો.
કાંઈ વાંધો નહીં, તમ તાર ફોડો
હા, લઈ લ્યો એક ફુગો, હાલો ગમે ઈ. અને આમ ફોડજો એટલે સીઠી ઉડી ન જાય.
આમ પડું.
ફોડો ફોડો,
ફોડો ફોડો
આ પડી.
હા રે,
ફોડો ભૂરાભાઈ મિત્રો, લગભગ
ખોલો ડોલીભાઈ, ખોલો. 10,000 તો નથી જ જવા દેવા.
ડુંગળી હાલે એવું કઈક.
10,000.
આ 10,000.
10,000.
ભાઈ ભાઈ
મેં તો ભૂરાભાઈ 10,000નું ઇનામ લઈ ગયા છે.
હા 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 હા, એ
સમજો હવે આપ ખાય.
ડુંગળી ખાઈ ગયા પણ 10,000 લઈ ગયા.
હા એમ.
અને હાલો દિનેશભાઈ, હવે તો
હા, હવે તો આપણે તો વાંધો જ નથી.
હવે તમારા અમારે કઈ વરે એવું નથી.
એટલે કે
મેં સોડા પીધી.
લઈ લ્યો ગમે એક દિનેશભાઈ.
10,000 ગયા કામમાંથી.
હા, ફોડો એને.
અરે
હવે ન વાંધો, તીખું મટી જાય એવું જ છે.
પણ ઓલા 10,000 ગયા ને, તીખું શું ભલા મને.
ચોકલેટ.
ચોકલેટ.
હા,
ચોકલેટ લઈ લ્યો, તમારે ચોકલેટ આવી.
મરચા માથે ચોકલેટ આવી ને.
હા, તીખું ખાધું ને પછી ગેરું.
આમ જો ને ભાઈ,
હાલે ને બાપા હાલે.
અરે તારે ડુંગળીમાં ચોકલેટ લેવી હોય તો હાટા પાડ નાખો બે.
જાંબુ છે તો
હે, એમ કરવું હે?
નહીં નહીં નહીં,
હા,
હા રે.
હાલો ખોલો.
ખોલો
એટલે એ તમને ક્યાં દઉં ખોલો?
મારે તો કાકા જામો પડે.
ઓઇલ ને શું છે, એમાં કઈ ખાવાનું છે? 10,000 તો ગયા.
વેફર.
વેફર છે.
હા, કાંઈ વાંધો
તો હવે ડોલીભાઈ તમે ફુગો ફોડી નાખો, પણ જાંબુ તમારું જ છે.
હાલે.
હા,
હવે તે ફોડી નાખો, જાંબુ તમારું જ છે.
હવે તો હું જાંબુ છે તો છે.
હા
હા.
સાહેબ, લ્યો.
હા,
આ નોટ
જાંબુ.
જો ભાઈ,
નહીં આવતો.
હા,
જો ભાઈ જામુ હો.
હા.
તે ખાવ.
જાંબુ જોતું.
તો ચાલો મિત્રો, આખરે ભૂરાભાઈના નસીબ જોરદાર હતા, કારણ કે એ 10,000 રૂપિયાનું રોકડું ઇનામ ભૂરાભાઈ લઈ ગયા.
ડુંગળી કેવડી ખાધી.
ઓમ તીખા અને પાછો ઓમ છેલ્લે પૈસા આયા હો મજા.
હા
એટલે એમાં એવું છે, પહેલાં મહેનત કરો ને
હા,
હમ.
પછી જ એનું ફળ મળે.
ધુવાડા કાઢી નાખ્યા.
હે, પણ અમારા બાઈકમાં નતું એટલે પૂરું.
હા, તો ચાલો મિત્રો, નવા વિડીયા સાથે મળશું.
સારું.
જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.